નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ આઠની અંદર આપણે જ્ઞાન સાધનાની જે મિત્રો પરીક્ષા આજરોજ તારીખ ત્રીસ માર્ચના રોજ મિત્રો લેવામાં આવેલી છે, તેનું બી નંબરનું જે પ્રશ્નપત્ર છે કેટેગરીનું, એનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા માર્ક્સ અહીંયાથી ચેક કરી શકો છો. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, અમે તમને જણાવી દઈશું કે આપણે વિડીયો નંબર એકમાં એકથી સાઠ સુધીના તમામ પ્રશ્નો સોલ્યુશન કરીને મૂકેલા છે. જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મિત્રો તમને લિંક આપવામાં આવશે, ત્યાંથી પણ જોઈ શકો છો. મિત્રો, અહીંયા આપણે એકસઠમાં પ્રશ્નથી શરૂઆત કરીશું. એકસઠમો પ્રશ્ન છે, હું મારા ઘર આગળ પૂર્વ દિશામાં મોં રાખીને ઊભો છું. હવે હું ડાબી બાજુ વળી દસ મીટર ચાલું છું, ત્યારબાદ હું જમણી તરફ વળી પાંચ મીટર ચાલું છું, ત્યારબાદ હું વધુ પાંચ મીટર દક્ષિણ દિશા તરફ ચાલું છું અને પછી પશ્ચિમ દિશામાં પાંચ મીટર ચાલું છું. તો હું મારા ઘરની કઈ દિશામાં હોઈશ? તો અહીંયા મિત્રો આપણા ઘરની વાત કરવાની છે, તો તે ઉત્તર દિશામાં આપણે હોઈશું. બાસઠમો છે, એક ગુપ્ત ભાષામાં મિત્રો પેઇન્ટ અને ચુમ્મોતેર એક અઠ્યાવીસ એક્સલને મિત્રો નવ ત્રાણું પાંચ છન્નું વડે દર્શાવવામાં આવે છે, તો એસેપ્ટ ને કઈ રીતે દર્શાવવામાં આવે? તો અહીંયા મિત્રો તમારે અંક છે એને ગણવા પડે, બરાબર? એનો એબીસીડીનો કયો ક્રમ છે, તો એ પ્રમાણે જોઈએ તો અહીંયા મિત્રો પિસ્તાલીસ ઓગણસાઠ ઇઠોતેર એ મિત્રો આનો જવાબ આવશે. ત્રેસઠમો પ્રશ્ન છે, આકૃતિમાં દર્શાવેલ ત્રાજવામાં મૂકેલ રીંગણાનું વજન કેટલું થશે? તો અહીંયા મિત્રો રીંગણાનું વજન છે તે પંદરસો ગ્રામ બરાબર થશે, એટલે કે દોઢ કિલોગ્રામ થાય. ચોસઠમું છે, સમીર એક કેકના ચાર સરખા ભાગ કરે છે. આ પૈકી એક ભાગ તેના ભાઈને આપે છે. જો બાકી રહેલ કેકનું વજન સાતસો પચાસ ગ્રામ હોય તો આખી કેકનું વજન કેટલું છે? તો અહીંયા મિત્રો ચાર ભાગ કરે અને સાતસો પચાસ ગ્રામ હોય તો બસો પચાસ ગ્રામ એના ભાઈને આપ્યું હોય તો આખું કેકનું વજન છે એ એક હજાર ગ્રામ હશે, એટલે કે એક કિલોગ્રામ હશે. પાછળમું છે, પાંચ ખોખામાં એબીસીડી ઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવવામાં આવે છે. સૌથી છેલ્લા બોક્સ ઈને મિત્રો ખસેડી મૂકવામાં આવે. જો આ જ રીતે પ્રક્રિયાને વધુ બે વખત પુનરાવર્તન કરવામાં આવે અને સૌથી નીચું કયું બોક્સ હશે? તો બે વાર પુનરાવર્તન મિત્રો કરીએ તો બી નંબરનું બોક્સ છે એ હશે. છાસઠમું છે, પ્રશ્નાર્થવાળી જગ્યાએ કયો અંક આવશે? તો પ્રશ્નાર્થવાળી જગ્યાએ મિત્રો અહીંયા છ નંબર છે, છ આવશે અંક, બરાબર. સડસઠ છે, નીચે આપેલી આકૃતિને તેની ધરી ઉપર નેવું અંશના ખૂણે ફેરવતા કઈ આકૃતિ જોવા મળશે? તો અહીં તો નેવું અંશના ખૂણે મિત્રો આ આકૃતિને ફેરવીએ તો અહીંયા તમને ડી નંબરની આકૃતિ જોવા મળશે.
અડસઠમો છે, મેલેરિયા રોગ કયા સૂક્ષ્મ જીવથી થાય છે? તો પ્રજીવથી થાય છે. ઓગણસિત્તેર છે, પેટ્રોલિયમનું કયું ઘટક રંગો બનાવવા ઉપયોગી છે? તો બ્યુટીમિન. સિત્તેરમો છે, સ્ટ્રોને કાગળ સાથે ઘસી તેને કાગળના નાના નાના ટુકડાઓની નજીકથી નજીક લાવતા કાગળના ટુકડાઓ સ્ટ્રો તરફ આકર્ષાય છે, તો આ ઘટના મિત્રો કયા પ્રકારના બળનું ઉદાહરણ છે? તો અહીંયા મિત્રો સ્થિતિ વિદ્યુત બળનું ઉદાહરણ જોવા મળે છે. આગળ જઈશું, એકોતેરમો પ્રશ્ન છે, એકબીજાને સમાંતર પચાસ સેમી અંતરે મૂકેલા બે સમાંતર અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકતા તેને કેટલા પ્રતિબિંબ મળશે? તો અહીંયા મિત્રો પ્રતિબિંબ છે તે અસંખ્ય જેટલા મળશે. બોતેરમો છે, નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો મિત્રો સ્ટેપ્ટોમાઇસિન, સ્ટેપ્સો આવશે, સ્ટેપ્સોમાઇસિન. તોતેરમું છે, દહન પ્રક્રિયા દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? તો મિત્રો પ્રકાશ અને ઉષ્મા, એટલે કે એ અને બી બંને. ચુમ્મોતેરમો છે, શુક્રપિંડમાં ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ? તો ટેસ્ટોસ્ટેરોન. પંચોતેરમો છે, કલિકા સર્જન પદ્ધતિ અલિંગી પ્રજનન કરતું એક કોષી સજીવ કયું છે? તો એમાં આવશે ઈસ્ટ. છોતેરમો છે, કયા માધ્યમમાં ધ્વનિ પ્રસરતો નથી? તો મિત્રો શૂન્ય અવકાશમાં ન પ્રસરે. સિત્તોતેર છે, આંખની આગળ આગળના પારદર્શક ભાગને શું કહેવાય? તો મિત્રો આંખની આગળનો જે પારદર્શક ભાગ હોય એને કોર્નિયા કહેવાય છે. ઇઠોતેરમો છે, કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારમાંથી સંસ્થાના માલિક બન્યા? તો આવશે પ્લાસીનું યુદ્ધ. ઓગણ્યાસીમાં આવશે, વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોની પસંદગી કરી? તો વિનોબા ભાવેની. એંસીમો છે, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને અસ્વીકાર્ય છે, તો આ વિધાન કોણે કહ્યું? તો જવાબમાં આવશે મિત્રો મહાત્મા ગાંધીજીએ કહેલું છે. એક્યાસીમો પ્રશ્ન જોઈએ, મંગલ પાંડે કે અંગ્રેજ અધિકારીની હત્યા કરી? તો હ્યુસેનની. બ્યાસીમાં આવશે, પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો મિત્રો ત્રણ ટકા, એની નજીકનો એટલે બે પોઈન્ટ સાત ટકા. ત્યાસીમો છે, જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભળાય સંભાળતા હોય તો તેનું કેવું રાષ્ટ્ર કહે છે? તો મિત્રો એને આપણે પ્રજાસત્તાક રાષ્ટ્ર કહીશું. ચોર્યાસીમો છે, જાહેર હિતની અરજી અંગેની કઈ બાબત ખોટી છે? તો મિત્રો એ છે, કોઈ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરી અરજી કરી શકશે નહીં, બરાબર, એ અરજી કરી શકે, અહીંયા નહીં શકે એ માટે છે, તો ખોટું છે. પંચ્યાસીમો પ્રશ્ન છે, વર્તમાન ઝારખંડ રાજ્યમાં હઝારીબાગની આસપાસ કયા આદિવાસીનો સમૂહ રહેતો હતો? તો સંથાલ આદિવાસી. છ્યાસીમો છે, નીચેના પૈકી ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાતું હતું? તો આવશે અમદાવાદ. સત્યાસીમો છે, બાજરીના પાક માટે કયા પ્રકારની જમીન વધારે અનુકૂળ છે? તો રેતાળ. અને બનાસકાંઠામાં સૌથી વધુ મિત્રો બાજરીનું વાવેતર થાય છે. અઠ્યાસીમું છે, બંધારણ નિર્માણ વખતે મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી હતી? મિત્રો બંધારણ નિર્માણની વાત છે એટલે એકવીસ આવશે, અત્યારે અઢાર વર્ષ છે, પરંતુ બંધારણ નિર્માણ વખતે એકવીસ વર્ષ નક્કી કરેલી છે. નેવ્યાસીમું છે, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશનો હોદ્દા પરથી કોણ દૂર કરી શકે? તો મિત્રો રાષ્ટ્રપતિ. નેવમું છે, ભારતમાં કપાસનું ઉત્પાદન સૌથી વધુ કયા રાજ્યમાં થાય છે? તો મિત્રો ગુજરાતમાં થાય છે.
એના પછી એકાણુંમાં છે, અહીંયા મિત્રો ઇંગ્લિશના પ્રશ્ન છે, બરાબર. Red box is is ખાલી જગ્યા ધેન બ્લેક બોક્સ, તો સ્મોલર આવશે, ડી જવાબ. બાણુંમાં મિત્રો ટીની, સી જવાબ આવશે. ત્રાણુંમાંની અંદર ડઝન્ટ the. ચોરાણુંમાં મિત્રો હુથી પ્રશ્નાર્થ વાક્ય બને છે. પંચાણુંમાં મિત્રો જવાબ આવશે how money, C. છન્નું છે તેમાં ડી જવાબ આવે છે. સાચો સ્પેલિંગ મિત્રો અહીંયા ઓળખવાનો છે, એડવર્ટાઇઝમેન્ટ, તો એ. અઠ્ઠાણુંમાં મિત્રો આવશે here it is. નવ્વાણુંમાં છે તેમાં મિત્રો આવશે there four. સોમો છે Why did monkey slap jump Jumbo, C જવાબ આવે છે. એકસો એકમાં મિત્રો જોઈશું પંચમઢી જીવાવરણ આરક્ષિત ક્ષેત્રનું સ્થાનિક પ્રાણી, તો આવશે ઉડતી ખિસકોલી. એકસો બેમાં જે વિદ્યુતનું સુવાહક કોણ છે? તો મિત્રો વિદ્યુતનું સુવાહક કોણ હોય? પાણી. એકસો ત્રણ છે મશીનના બે ભાગ વચ્ચે આકર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ થતો નથી? તો માટીનો ઉપયોગ ન થાય. એકસો ચારમો પ્રશ્ન છે નીચેના પૈકી કયો ધ્વનિ મનુષ્ય માટે અશ્રાવ્ય પણ શ્વાન માટે શ્રાવ્ય છે? તો આવશે એકવીસ કે એચ ઝેડ. એકસો પાંચમો છે યોગ્ય ક્રમમાં ગોઠવાયેલા ઓછામાં ઓછા કેટલા ચિત્રો એક સેકન્ડમાં આંખની સામેથી પસાર કરતા તે ચિત્રમાં રહેલી વસ્તુ ગતિમાં હોય તેમ લાગે છે? તો આવશે સોળ. એકસો છ ખેતરમાં નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે ખરપીયો. એકસો સાતમો પ્રશ્ન છે ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ કયું છે? તો હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધુ પ્રમાણ, એ ઓપ્શન સાચો. એકસો આઠમો પ્રશ્ન છે મિત્રો એક વ્યક્તિને ડાયાબિટીસ છે અને તે માટે કયું કારણ હોઈ શકે? તો તેનું કારણ હોઈ શકે કે તેનું સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતસ્ત્રાવ પર્યાપ્ત માત્રામાં ઉત્પન્ન કરતું નથી, એટલે કે બી ઓપ્શન. એકસો નવમું છે એક સેકન્ડ દીઠ થતા દોલનોની સંખ્યા, તો આવશે આવૃત્તિ. એકસો દસમું છે સમતલ અરીસા પર લંબરૂપે પ્રકાશ ફેંકતા શું થશે? તો મિત્રો આપાત કોણ શૂન્ય થશે અને બીજું પરાવર્તન કોણ શૂન્ય થશે, એટલે કે એ ઓપ્શન સાચો. એકસો અગિયારમો છે મિત્રો નીચે આપેલા અંકો એક ચોક્કસ તરાત મુજબ ગોઠવવામાં આવ્યા છે, જેમાં ખૂટતો અંકનો સ્થાન લખવાનો છે. તો અહીંયા મિત્રો ખૂટતો અંક છે અઢાર ઓગણપચાસ. એકસો બારમાં છે મિત્રો અહીંયા અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવીએ તો મીરા, તો અહીંયા મિત્રો આવશે એ એ આઈ એમ આર. એના પછી મિત્રો અહીંયા એકસો ને એકસો એકસો તેરથી એકસો ચૌદ પ્રશ્ન ગુજરાતી મૂળાક્ષરનો નીચે ક્રમ આપેલો છે, અંક દર્શાવી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એકસો તેરમાં મિત્રો જોઈએ તો ગ મ ન જ વ ર વાક્યમાં વપરાયેલા મૂળાક્ષરનો સરવાળો, તો અહીંયા મિત્રો સરવાળો તમારે કરવાનો છે, તો એનો જવાબ આવશે એકવીસ. એકસો ચૌદમાં સ ર સ વ શબ્દ માટે શું સાચું છે? તો અહીંયા મિત્રો સ માટે જુઓ તમે સાત છે, બરાબર. છ માટે ર, બરાબર. પછી સ પાછો વળી સાત આવશે અને પાછો વ, વ માટે પાંચ. તો તમે આવી રીતે લખી શકો, બરાબર. તો અહીંયા છોતેર પંચોતેર છે, એ જવાબ સાચો. એકસો પંદરમાં મિત્રો બાદબાકી કરવાની છે. બાદબાકી આવે છે પંચાવન ચાર સત્યાસી. એકસો સોળમાં છે ભાગાકાર કરવાનો છે, તેત્રીસ એકવીસ ભાગ્યા સત્યાવીસ, તો એકસો ને ત્રેવીસ ભાગાકાર બનશે. એકસો સત્તરમાં મિત્રો અહીંયા આકૃતિ કેટલા ત્રિકોણ છે? તો મિત્રો કેટલા ત્રિકોણ બને છે? બાર. એકસો અઢારમાં મિત્રો શું જુદું પડે છે? તો પનીર છે એ જુદું પડે છે. દૂધ, ઘી, માખણ એ દૂધમાંથી બને, બરાબર. તો પનીર છે એ મિત્રો થોડુંક અલગ પડે છે, કારણ કે પનીર છે એ સીધું બનતું નથી, બરાબર, એને બનાવવું પડે છે. એકસો ઓગણીસમું છે, જો તમે એકથી સો સુધીની તમામ સંખ્યાઓ લખો તો તેમાં અમે એમાં તમે ત્રણ કુલ કેટલી વાર લખશો? તો એકસો સોમાં તમામ સંખ્યાઓ લખીએ તો મિત્રો વીસ ત્રણ વખત લખીશું, ત્રણ છે એ વીસ વખત લખીશું. અને વીસમો પ્રશ્ન છે, એકાવન વિદ્યાર્થીના વર્ગના હાજરીપત્રકમાં મૈત્રાનું નામ એકવીસમા ક્રમે છે, તો છેલ્લે એના ક્રમ કયો હશે? તો અહીંયા મિત્રો જવાબ આવશે એકત્રીસ. તો આ વાત કરીએ આપણે તમારા મિત્રો જ્ઞાન સાધનાના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.